અલ્યા આ ઢેકણો કયો છે? અલ્યા આ વસમાં ઊભું કર્યું છે મારા બેટા.
એકડો પેલા ધોરણમાં છોકરું બે હતા શીશી શીખડાવે સાહેબ. સાહેબને ધન્યવાદ કેવું પડે હો કે એકડેથી સ્ટાર્ટ શૂન્યમાંથી સર્જન કરી ઓનું નામ આપણને તો લગતા નથી. વિક્રમ શું શું
પગ લપટી ગયો.
પગ લપસી ગયો કે આ ફોનમાં ફોનમાં હમણાં જલુદીને કહેતા કે અહીંયા આપજો તો તું
ના હું એમ કે હાથ
હમણાં કહેતા હતા આઈને કે આ ફોનમાં ભણતો નથી ને આમ ફોનમાં આમ જોતો જોતો કોક જાતો હતો એટલે કે આપજો છે અહીંયા.
હા ઈ તો નહોતા મારા ઓલા ભણવા લઈ ગયા એમ.
ઈ તો મેં કીધું તું, વિચાર્યું અહીંયા હેડે છે, કીધું આ મોનાવરાય નહીં પણ પૂછું હું તો એમ.
હા હોય એ તો નહોતા નહોતા પાછા સડાવાય કરશી પાછા હોય.
ઈ શું કહેતા ખબર છે કે આખો દાડો ફોનમાં જોઈ જોઈ કરે છે આમ
પણ તો ભણવાનું તો આવે એટલે જોવું તો પડે જ ને.
આમ બીજું કોઈ નહીં જોતો ને ફોનમાં.
ના હું તો કશું રોતો નહીં, ખાલી ભણવા સિવાય.
નકીર એમ કહેતા કે ફોનમાં તો તમે જોવા ઢૂકો ને તો નેઠ જ ને એટલું આ આ કરે મોય.
હા ના એવું કોઈ ના હોય કાકા, ખાલી ફોન જ આવે, બીજું કોઈ ના આવે, ભણવાનું આવે, બીજું કશું ના આવે એમ.
એમ તો તે મને શીખવાડ્યું છે કે ઓમ તોણ ઉપડે ઓમ તોણ કપાય.
હા હા તો બસ તાર રીજું જ આવે, બીજું કોઈ ના આવે એમાં.
ઓમ આખો દાડો જોવે એટલું હમાય ફોનમાં?
ના એવું કોઈ ના હમાય કાકા, ઓમાં ખાલી ભણવાનું જ આવે, બીજું કશું ના આવે.
ઓમ હમાય એટલું બધું કે આ તો આખો દાડો જોઈ જોઈ કરે તું નેઠ જ નહીં મોય.
ના ના એવું કોઈ ના હોય.
સારું તું તાર ભણી હો લે તાર સોપડી અને ઓમ બેસી જા, ભણવાનું ચાલુ રાખજો.
હમ સારું.
હા એમ ભણ તું તાર. હવે ભણવા તો બેહાડ્યો છે પણ વાની ખબર રાખવી પડશે. જલુદીની હાસા કે આ વિકો હાસો ખબર રાખું તાર ખબર પડે. એકઈનું મોન આઈ નહીં તારી, ઈયનું મોની ઓને કોઈ ના કહેવરાય અને ઓનું મોની અને ઈયન ખોટાય ના ગણવરાય. ખબર રાખવી પડશે. હેડો ભણવા જશો ભણતા તારી. વિક્રમ શું કરે બટી?
હા કાકા, આ આ ભણું છું, ભણું છું આ તો.
ભણાય છે એમ ને?
હોય હોય.
હા મેં કીધું શું કરે હેરો તું એમ.
ના ના ભણું છું આ તો.
સારું ચાલુ રહેશે ભણવાનું.
સારું હા
એ સારું હો. પછી તો હમણાં ઘરે આપણે મોડા હતા હો, મારે થોડું કોમ છે, તું તાર તાર ભણવાનું ચાલુ રહે.
હા સારું, મારે ભણવાનું ચાલુ છે.
એ સારું હો. મારું શું કોક જોતો તો ખરી પણ શીખરા ભણવાનું હતું કે ખબર કોઈ પડી નહીં. હવે ખબર તો રાખશે છોકરાની, પણ ના કરમસિંહ થતો ઘણા દાડા છે આજ તો ભેળો થતો કરમસિંહ અમે ભેળા થો અહીંયા કહે છે કે તમે રાખુદી આવતા નથી.
ના, આજ તો મારે દોસ્તાર પરવીન પાસે રાતો, આજ તો ઘણા દાડા છે નહીં, એટલે હું રાતો આ સોપડો વાંચો પડ્યો, હટ હું જઈને આવું રહો.
કરમશી ઘરે હોય તો સારી વાત છે, ફોન મારા છે ઉપાડતા નથી.
કાકા લઈ જાય.
હા હા જઈને બે તમે
હા મજા આવે જ.
હું શું કહું, તારે બાઈક હોય હોય આપવાનું રેડી.
હા
તું બાઈક તું બાઈક મસ્ત આકે હાવજ રેડી.
અરે હું તો હોય હોય હાકું છું. હા
કરમશી આમ ઓમ સંસ્કાર આલો છોકરાને, કોક આવે તો બેહવાનું કહો.
ઓ આવો આવો, રામ રામ. આવો બડી આ બધા આ બે તો હા બે
લે
બસ આજકાલના છોકરા એટલે મારા આવડે છે
એ સાચી વાત તમારે કેવી. હમણાં સેતુનું કરે છે બસ.
એવું એમ.
હવે
અલા મેં કીધું તમારા છોકરાને સંસ્કાર આલો, પોણે નું પૂછ્યું
અલા ભાઈ બટી ફોન લાગી શું ઊભો થતી ફોન લે ફોન લે.
હા લાવ લાવ.
માર છે અહીંયા ધૂનમાં જ હોય.
હવે સારી વાત લાવે રાખો ટેન્શન લેવું હોય. બીજું કહો.
બસ મજા હતા. કીધું આ ઘણા દાડા તમે ક્યાં ક્યાં કરતા હતા કે રાખુજી આવતા નથી, એટલે મેં કીધું રાત આવું.
એટલે સારું કેમ ના એટલે ખૂબ ગમે મને. એટલે હમણાં યાદ કર્યા તમે બોલ, અડધો કલાક એ નહીં ગયો. આમ મિર્ચી આવી હતી કે નહીં? યાદ તો કર્યા હતા. આવી છે મિર્ચી નહીં આયા હતા.
ખરો કા આયા હતા તમે યાદ કરો તો હેડજીઓ આવે, ખરો કા આવે
એવું એમ એવું ના હોય, દિલથી યાદ કર્યા તેમ હોય.
એવું એમ. કરમજી હોન્ડા નવો લાવ્યો છે હમણાં.
હમણાં નવું લાવ્યું છે.
કાકા મારા ગામમાં છું હું, કોમ છે થોડું.
હા બોલ, ચમ જવું છે? સારું તો હોય હો દાદ રેડી જેટલી સ્પીડ મેં લીધે.
અરે હોય હો.
હો
હા
કરમશી છોકરાને આવું શીખડાવો તમે લે.
હા બોલો. કારણ કે એનો નંબર લેવાનો છે ભલા માણસ, પેલો નંબર લેવાનો બાઈક આખો આમ તો.
એ હારું.
હોય હો કરજે ભાઈ.
એ પરવીન, અલ્યા પરવીન હમણાં કેમ રહેશે અલ્યા?
એટલે ઘરે ગામમાં જતો હતો.
તો હેડ આપણે બે ફરતા, મને લેતો હતા
હેડ લઈ જા હેડ ફરી આવ.
હેડ.
એટલા તો એલા ગરમી કેવી પડે છે હમણાં, જેટલો વરસાદ થયો છે તો ગરમી પડે છે.
અલ્યા જબર પડે. હાચી વાત હો. હા હાચી વાત.
આવો રાવણ ના દવરે ખરેખર હો.
એટલે ડોંગરાથી રમતું નહીં જાતા?
ઓય રમતું જ છે આ તો.
એ રમતું
ઉભારો ઉભારો.
ચાલો તે રામ રામ
રામ રામ. આગેવાની
રામ રામ. આવો રામ
રામ રામ.
કેટલા દી આયા?
રામ.
અલા રાવણ આમ જોતો પણ શું પંખો હોય ને ને એટલે નેટ આયો પાછો.
હે તો પણ અમલ ઓછું પીવું હતું
ઓય
એટલે અમલ નહીં પીધો, ખાલી થોડોક કોલરા આલેલો હતો.
તો અમારે કેટલા દોરા છે?
ઓ મને આટલા સુધી જવું છે.
દોડદા અરે હજાર હેડે.
રેજા તો આજે.
એ તમે આમ શું કહેવા માંગો? આમ કેટલો દૂર ઘરે દૂર છું, શું
અમે એમ કહો કેટલા દોષ એવું પૂછા હતા.
ઘરે દૂર છું. હવે હવે થોડોક કોલરો વધારે થઈ ગયો છે એટલે આરામ કરું ને થોડુંક ખાવા મારું બધું પોસ લાડુ ખાવું.
હું અમે બીજું કોઈ કહેતા નથી. ઓવે હાલો રમતુજી.
હા, પડ્યા દો હમણાં તૂટી જાય એમ જાય, ઈ જ પડ્યા છે ને.
હા હીરે રમતુજી જોઈ આવા ચિયા પડ્યા છે.
હમણાં હેડ્યા ઈ જ પડ્યા છે.
ક્યાંના છોકરા હતા હીરે?
આ ઓળખવાનું કોને કેવા હો હો હતા તો શું ઓળખો?
એટલે પણ આવા શું કામ હેડતા હશે નહોતા?
નો તમારે
અરે બાજુ છે, બળે છે એ. હજુ બળી જાય.
આ ફળો રમતુજી પડ્યા. મને તો કહેતો ખૂબ પડ્યું છે.
વાહ, હમણાં હેડ્યા ઈ જ છે ને.
હો હવે એટલે અરે એટલે એટલે ફોકરો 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 પેલો બારી કાઢો, અને બારી કાઢો પેલો.
જો તો ઓવે રે
બળી જાય.
આ તો એટલે કરમશીનો છોકરો નહીં લાગતો?
ઓવે
હે વાજુ નહીં ઓલા પગે વાજુ છે.
લાફડા પડતી.
આ પગે પર વાજુ છે ઓને.
ઓવે
બે નતા,
એક થઈ ગયો.
એક છે, એક ગોતો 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 હમણાં છે. હે
એટલે
એક થઈ ગયો.
એટલે આ હવે તો
એલા એ મને કાઢો, મને કાઢો, મને કાઢો લ્યા.
અરે આ પહેર્યો ને, આ શું કામ બેઠો છે લ્યા?
આ આમ આમ મારો હું તો બેસી ગયો છે.
હે એટલે આ તો ઓલા રાકુદી વાળો છે.
ઓએ
ફોન તો હાથી વાજી દેખશું એટલે હોય જ તો.
એ રાતના ગયો આવરો છે.
આ હાથ તો મેળી ગયો છે. બેહારો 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 ભાઈ, ઘટાવ તો પેલું.
પાસે પાસે બેહારો, પાસે બેહારો.
એટલે પણ શું કામ આવા હેડતા હશે તારે? આ ક્રમશી વાળો અમે ઘણો હેડતો.
ઓવે કરમચંદ કેવા હું પાસ કેવા ગયો તો ઘરે.
હા
ના ના, મારો છોકરો હો હોય જગજે.
તો સાઈડમાં મેલો, સાઈડમાં હોય કરતું ઘોડા માટે ગોલમરાની. અને નાદા તો કરમસિંહ ને કરમસિંહ બોલાવતા હતા.
હા હાર વડો હું બોલાઈ આવું.
ફાડ ફટાફટ ફાડ તરત આવ દે.
હટાવો દે પાછો.
એટલે પણ શું કામ આ બધું કરતા બેસી અરે? એટલે કેટલું વાજુ છે?
બાજુ પગે બાજુ.
હે
હા
તને ચા બાજુ લે બીજે?
એટલે પગ
એટલે મને હાથે થોડુંક થવા દે.
અરે પગ ભાજ્યો છે મને. એટલે અરે ઢોકણું શું પડ્યું છે?
અરે હાથ છૂટો થઈ ગયો હાવ.
હે એટલે લે શું કામ આટલા હેડો છો તારે?
ઓ બાજુ.
થોડું ધ્યાન રાખો કે.
કરમસી દે, કરમસી દે, તમારા છોકરાને એક્સિડન્ટ થઈ ગયો.
આ શું છે મારે કેમ હતો હા ભરણા ના હોય એવું એમ
ઓય કોક જોબલી શર્ટ વાળો હતો હારે.
તો તો આ વિક્રમે હારી હશે.
તો હાડો જાતા
કેટલે શું છે?
ઈ ઓલી ચોકડી હે.
લ્યો હડો ઉડો.
લાડો
અલા કરમજી ફોન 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 ફોન
કરતો કરતો.
કરમજી દોડ તો થાજો કાકા. અરે કરમજી બાઈક તો તમારું છે.
યાર પણ મારો કોણ કે મારે
જલ્દી
આ ઓલા બડી કેટલું વાજુ બડી કેટલું વાજુ
તમને થાજો.
અરે ક્રમશી, આ ક્રમશી કોઈ બાજુ નથી.
જલ્દી બીજું કોણ હતું હારી?
તમારે શું પુત્ર જુઓ.
વિક્રમ,
અરે ક્રમશી, આ ક્રમશી, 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 આ ક્રમશી સોનો.
ઓય કરમજી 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 એ કરમજી સોનર કરમજી સોનર કશું શું નથી,
બાટી જો એટલે
એટલે પગે ખાલી ભાજો ને કોઈ નથી, મટી જાય છે.
ઊભો કરો એને. પગ જ ભાજે છે, ઊભો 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 કરો.
એને ઊભો કરો, મટી જાય છે.
ઊભો કરો. અરે લા, હાથ સીધો કરાવો કોક.
રમતું નહીં. ઈ તો હા, ઈ તો ઠીક છે.
આ શરીર શું બધું?
તમે કહેતા હતા ને અમે ઠપકો હાલવા ગયા, હવે હાલો એને ઠપકો બરાબર નો.
ઈયન તો ઠપકો આલો પણ આ તો કરાવો કે કયો
હા ક્રમશી, એટલે કોઈ નથી શું.
કરમસિંહ કરમસિંહ બધા વાત કરવી છે, બધા સોનો સોનો રે
એટલે પણ ડોમરા તું બેઠા તું સોનો રાખ નહીં ને.
ઊભો કરો.
સોનો રે.
સોનો રે કે સોનો રે કોઈ નથી શું
એ જલુજી, આ બધું શું છે?
સિરેક શું અમે દાતા હતા રેડી, એટલે એટલું સ્પીડમાં બાઇક લઈને આવ્યા ને એટલે જોયા વગર અમને ઠોકો જ પરું તો રમતુથી શેઠા ખસી ગયા માધુરદીન બે ના તો ભાગત પર પેહી ગયા મોય.
હા હા હા. અને આ ચાથી ભેળો ભલ્યો? આ ઈ ચાથી ભલ્યો ભેળો?
આ તમારા વાળો શીખર હું તમને તે દાડે કહેતો હતો ખબર છે કે
વાત હાથી હો.
કે ફોન જોરો
તમે કીધું તું, કીધું તું તમે.
હે તમે શું કહેતા હતા વખતે?
કરમજી, તમને હું કહેવાનો તો આવ્યો ઘરે, તમારો છોકરો ખૂબ હેડે છે. હું કે અમારો છોકરો હો હો હેડ છે.
કરમજી હવે છે ને જોઈ, હવે
સાચી વાત તમારી.
રોવાનું પસ્તાવાનું ના હોય, જે થઈ ગયું થઈ ગયું.
હા,
ઓય ને હવે ઝાપટાઓના કાર્ય નહીં સુધરી પાછા.
લાવો ઊભો કરો, લે ઊભો કરો.
બરોબર. આ બધા આખા ગોમને ઠપકા આવે છે તમારે તો.
મને કેમ કેમ છે
એને એની પાસે વાત એ શું પડ્યા પડ્યો.
કેમ છે ઉભો રે ઉભો રે, મારવાનો ના હોય તારે. દવાખાને લઈ જાઓ. હું ઠપકો હાલવા તાર તો કઈ કહેતા નતા, હવે મારે શું થાય?
એ થઈ જ હા રોડો ચાલ, આમાં ઝઘડો
પેલો દવાખાને લઈ જાઓ લ્યો.
બસ બસ. અરે પણ સોનામાં છે ક્રમશી હવે ના હોય તે દાડે કહેવાય તાર તો તમે શેટા શેટા રહેતા હતા.
તાર તો હું કહેતો તાર તો ના, મારો છોકરો હો હો હેડ છે.
તાર તો મારો છોકરો ના ના મારો છોકરો હો હો બાઈક આવશે નંબર લેશે, લાવરો નંબર લાવરો ટોટિયો ભાજીને.
ભૂલ થઈ ગઈ બાપુ.
લે હવે હે
હશે
એટલે જઈ ડોમરા જોયે
થતા લઈ જાવ ઘરે.
એટલે હેડો બટે
બોરે આ આ કોણ પકડે, આ લઈ જાવ એમ
વરે હું લઈને દઉં.
આ તમે લઈને હડો તો
એમ તો પકડવો.
માનતા જ નહીં તે દાડ તમે કહેતા હતા યાર. ઠાકુરજી હવે ઓને તમે ઓલા તો પગ ભાજ્યો, ઓને હાથ ભાજ્યો તો તમે ઓને દવાખાને લઈ જાઓ.
હમ બરોબર બરોબર બરોબર. ચિયો ભાજ્યો છે? આર્યો આર્યો.
આરે હાથ ભાજ્યો તારે
ભલે છે છૂટો છે.
દુખાય બાપડા દુખાય તમે થોડું.
અલ્યા દુખાતા હોત તો આ ધંધા કરો તો જ નહીં આર્યો.
હા તે દાડ અમે રાઈડ કરતા હતા તમને.
આ દુખાતું હોત તો આ ધંધા ના કરો. પણ અમને એમ હતું, અમારે કાળા અક્ષર બે બરી બરી આ ભણેરા છે, ઓનલાઈન ભણેરા છે, આ શું જોતા હતા?
હા
તો એ તો ખબર જ નથી. આ તો એન દાડે મેં નતું મોન્યું તમારું, પણ આ આ હવે ખબર પડી કે આ ઈ કરમસિંહ છોકરા છે, આ બાજુ ચમ થડ્યો છે.
હવે ખબર પડે ને? હવે પડી. હા હવે આ આ તો હાથ ભાજી રહ્યા છે હવે
ફોન લાવો, ફોન લાવો પેલો, એને દવા કરું.
તો શું કરો તમે?
આ પડ્યા એટલે એક ભાજ્યો છે ને, આ ભાજ્યો છે ને, આ ભાગવો બીજો ભાગવાનો જ છે.
એક ભાજ્યો છે. હા ના ના ભાગવો નથી, દવાખાને લઈ લો ને કશું કરવું નહીં.
ભાગવો તો તમે થોડાક પાછા રહેજો. એને શિક્ષા તો આપવી જ પડે ને, નકર એને ખબર શું પડે?
હા
છોકરા હોય એટલે લાડ માફી કરવાના હોય. પછી
તે દાડ તો રાઈડ કરતા તમે.
તને કીધું નતું, કીધું નતું તને, તને કીધું નતું લે. હે ભણજે ભણજે, ખર્ચા કરાવે છે ખોટા ખોટા ખર્ચા.
બસ હા ઠાકુરજી બસ, ઠાકુરજી બસ હવે એના કરતા ફોન લ્યો રહો તમે.
બસ હવે દવાખાને લઈ જવાનો હોય.
વળે લીધો રે ફોન લાય.
હા
આ ફોન જ ના રખવરાય હોય.
બસ આ રેડી કર્યું તમે.
રેડી? છોકરાને ફોન અલાવરાજ ને ના ભણે પાછો.
ના હજી તૂટ્યો છે, જોતું જોતું અહીંયા તૂટી ગયો છે, તૂટી ગયો તૂટી ગયો.
તૂટ્યો તૂટેલો જ હશે હવે, નકર આ તો રિપેરિંગ કરાવશે પાછા.
હા રેડી, હવે રેડી, હવે રેડી.
રેડી?
હા હા હવે રેડી, બસ બસ હવે એ રેડી થઈ ગયો હવે. હા હા
ફોન રખાવરો જ નહીં. રેડી?
હવે આને દવાખાને લઈ દો.
હા દવાખાને લઈ જાઓ ને પછી ભણાવવા બેહાડ દો હરકો.
અને ઓલા ઓલા કરમસિંહ કેવું છે, એનું વંડા લેરું હાલ તો જ નહીં વંડા.
હોન્ડા હોન્ડા તમે હેડે ઉર્યું નથી હવે તો.
રેડી? એ તો અમે લઈ જાવ આપણું ઘરે.
ભાજી
હા એટલે દવાખાને તમે એટલે ડોંગરા લઈ જતો હોય લઈને જતો. હા
એટલે એમ કરો, મારા કન પૈસા રૂપિયો નથી, તમે હાડવત લઈ દો અને હું આવરો પૈસા લઈને તરત ઘરેથી.
સારું એ હું
હો એ હા. કરમસિંહ કેમ જો પૈસા લેવા તો પણ આ હોન્ડા પેલું ઘરે પકડવું પડશે ને, પણ આ પણ બેન તો આવડતું નથી.
પૈસા લેતા આવવું પડશે ને શું હોય, પકડવું જ પડશે ને. પણ મને આવડતું એમ કરો, તમે માથે હું ધક્કો મારું ચાલે.
હા એમ કર દઉં. હો હો પાછો ઓછો ધક્કો માર દઉં, નકે ચાય પાછા છોકરા વાઈડે પીડે ને આપી પેહી જાશે બાબડીઓ.
હા હા, ઓછો ધક્કો મારી મારું લ્યો.
મારો ધક્કો. એટલે કરમસિંહ
એટલે હવે એટલે આપણે હવળો જ મારું છે. એટલે હા, હવળો મારું
અલા પણ એક તો આવડે નહીં ના ડફોળો આવી
રાખું એ રાખું એ રાખું એ રાખું રાખું.
જો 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 જો.
શું છે શું તમે છોકરાને દવાખાના લઈને ગયા કેમ લઈને ફરો રાખો આમ ધક્કો મારે?
પણ અમે પૈસા લઈને કીધું આમાં છે અને હોન્ડા કોઈ વાઇટમાં જ ના મેલાય ઠું.
હા, આપણે ચાલુ કરીને તો કે
અમને આવડતું હોત તો શું જોતું હતું?
બે માંથી એક ના આવડતું નહીં
હા, તો તમે છોકરાને ક્યાં હારે મેલ્યા?
નથી આવડતું. સાયકલો અમે ઘણી હાચી, આ નથી આવડતું.
દવાખાને ક્યાં હારે મેલ્યા?
દવાખાને તો માદળોથી અને પેલા ખેમઈ આ બે લઈને ગયા થી.
હા હા, હા, હું ઘરે ગયો હતો એટલે ઘરેથી ફોન આવ્યો કે હવે રાવણો થઈ ગયો હતો, તમે ભીડાઈ ગયા પાછા.
હા, તમને હોન્ડા આવડે છે?
હું હેડો તો મેળવા આવું તમને
જો કરમજી બેસી પણ હમું હાકો તો
તો રાખજો પડું
તારે કમ્પ્લીટ હું આવું છું.
એટલે બીક લાગે છે. એટલે છોકરા વાઈડમાં બેસી ગયા, કીધું અમે ચેક બાવળી બેસી જાય છે.
એ તો પણ સેવા હેડતા હતા, અમને ભેગા થયા હતા.
તમે હળવા હેડો છો?
તો સડતો હડતો મોર સારું છે.
કમ્પ્લીટ હવે આપણે તો વી વી.
આગળ બે.
કરમજી પકડીને બે દો ને, કાં તો મારથી આમ આમ વસ્તી વાતો કરે ઘણું આકો ને મારથી ઊંચો થાય.
હા, પકડીને બેઠો. તમે હળવું રાખજો.
એટલે હળવા હેડ દો.
અરે હા, હળવું હળવું
હા એમ ઓટો ઓટો. હા
ઓટો ઓટો તો આવે કે
હા, ઓટે ઓટો નહીં, ઓટો ઓટો.
ના ના, હળવે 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 હળવે. બસ.
જય માતાજી મિત્રો, આજની અમારો જે ટોપિક હતો કોમેડી હારે એક શીખમણ મળે એ વિડીયો તમારા બધા માટે હતો. અને અમારી Dhanakwada Chhoru ટીમ તમારા બધાનું સ્વાગત અને દિલથી આભારી છે કે તમે અમારા વિડીયો જોવો છો અને કોમેડી સાથે થોડા ઘણી સમજણ પણ મળે એવી કોશિશ અમારી હોય છે. અને બાકી જે આગળ જલુજી બે શબ્દો કહે છે આપણે.
અત્યારે જે ભણતરમાં જે ઓનલાઈન ભણતર છે કે બાળકો મોબાઈલ ચોપડાની અંદર રાખીને જે ભણતા હોય છે એ ભણતા નથી હોતા હકીકતમાં, પણ એ ભણવાની જગ્યાએ બીજું બીજું કોઈ મોબાઈલમાં ખોજતા હોય છે. તેથી તેમના મા બાપને એટલી વિનંતી છે કે છોકરો ઓનલાઈન ભણતો હોય તો થોડુંક ધ્યાન આપવું અને થોડુંક દેખરેખ રાખવી કે ભણતરમાં ચમચમ છે, સિરક છે. એવું હોય તો એક બે કલાક કને બેસી અને તેમને થોડુંક શિખામણ આપવી. એટલે શિખામણ આપતો અમે આ વિડીયો બનાવ્યો છે, જેને તમે જોજો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બે શબ્દ અમારે પરુણ કહે છે
જેમ અમારા જલુજીએ કીધું એમ ઓનલાઈન છોકરા ભણતા નથી, બરાબર? એ વિડીયો જ જોતા હોય આમ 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 કરી કરી. અને બીજું કે બાઈક કે ગમે તે ગાડી, એની સ્પીડ થોડી ધીમી રાખવી, જેથી કરીને એક્સિડન્ટ ના થાય.
અને બે શબ્દ અમારે કરમશી કાકો કહે છે.
આ જલુજી જેમ કીધું કે ચોપડામાં મોબાઈલ રાખીને અમુક વિદ્યાર્થીઓ ભણતા નથી હોતા, રેડી? અને એને એના માટે હાકો રાખવો અને જે બાઇકની બાઇકને હાંકતા હોય ને અમુક, તેની સ્પીડ હવળી રાખવી, રેડી? જય માતાજી.
અને એમાં એવું છે કે તમે જે બાઇક લઈને જતા હો, જોતા જ નથી કે અમે કેટલી સ્પીડમાં જઈ રહ્યા છે. તેમના ફોર્મ ફોર્મમાં ઓવરટેક કરતા હોય કે કટ મારતા હોય, એના એક ભૂલના કારણે એનું જીવ જોખમમાં નાખતા હોય છે. શું કેવું રાખું છે?
અને બીજું જલુજી કે એમાં જો કોઈ પણ સાધન રહ્યું ને એટલી સ્પીડ આપણે વધારવી જોઈએ ને એટલું હેડવું જોઈએ કે આપણને ખબર પડે આપણા કંટ્રોલમાં આપણું સાધન રહેશે, એ રીતનું હેડવું જોઈએ.
હા હા થાય. હા.
બાકી ફરી મળીશું મિત્રો આવતા કોઈ આવા નવા જ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, આવજો.